મહારાષ્ટ્રના મુંબઈ મેટ્રોપોલિટનમાં આવવાવાળા પાલઘરમાં એક માલગાડીના છ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા, જેના કારણે ભયંકર અકસ્માત સર્જાયો. એટલું જ નહીં, પરંતુ આ અકસ્માતના કારણે પશ્ચિમ રેલવે દ્વારા ઘણી બધી ટ્રેનો રદ કરાઈ. ત્યારબાદ રેલવે દ્વારા યાત્રીઓ માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો. પાલઘરમાં થતા આ અકસ્માતની અંદર મુંબઈ અને ગુજરાતની વચ્ચે આવવાવાળી ટ્રેનોમાં વધુ અસર જોવા મળી. ગુજરાતના ઉધના જંકશનથી લઈને ઓડિશાના જગન્નાથપુરી જતી ઉધના-પુરી weekly special train number zero eight four seven two એક દિવસ અને બાર કલાક લેટ ધસેડાઈ. પશ્ચિમ રેલવેના મુખ્ય પ્રવક્તા સુમિત ઠાકોરના અનુસંધાને આ ઘટના સાંજના પાંચથી લઈને દસની આજુબાજુ થઈ હતી, પરંતુ થોડી સંતોષકારક વાત એ છે કે ઘટના દરમિયાન કોઈને પણ ઈજા હોવાની જાણ મળી નથી.